જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ઘડિયાળમાં 8:30 થઈ ગયા છે અને આજે છે મારે શુક્રવાર, જીવંતિકામાનો શુક્રવારનું વ્રત છે, જે દર વર્ષે હું કરું જ છું એમ, ગયા વર્ષે પણ કર્યું હતું. એટલે જો અત્યારે બધું કામ પૂરું કરી અને પછી માતાજીનું સ્થાપન કરવું છે, કેમ કે હવે 8 તો થઈ ગયા છે અને મિસબેનને પ્રિન્સભાઈને સ્કૂલે વહી ગયા છે સવારમાં. મારે જો એ વહી જાય અને તૈયાર કરી દઉં પછી મારે બીજું કંઈક મારું કરવાનું હોય તો કામ થાય એમ. એટલે એ તો જો બે બેનભાઈ સવાર સવારમાં સ્કૂલે વહી ગયા છે. એટલે હવે હું જો હવે નાહી ધોઈ અને મારું વ્રત છે એનું કરવાનું છે આજે, તો એનું સ્થાપન માતાજીનું કરી દઉં અને બધી પૂજા કરી લઉં. અને આજે જો આ વ્રત જે રહેતા હોય એને તો બધાને ખબર જ હોય કે લાલ કપડાં જ પહેરવાના હોય અને કંઈ પીળી વસ્તુ હોય ને એ પહેરવાની જ ન હોય. પીળી વસ્તુને કંઈ પહેરવાની નહીં કે પીળા કપડાં નહીં, પછી કાનમાં કંઈ પીળું નહીં, નાકમાં આપણે જો સોનાનો દાણો હોય એ પીળો હોય ને તો એ મેં આજે બદલાવી નાખ્યો છે એમ. કંઈ પીળી વસ્તુ કોઈ અડવાની જ નહીં કે પહેરવાની નહીં કે ખાવાની નહીં એમ. તો જો અત્યારે હું તૈયાર થઈ ગઈ છું. મારી આ સાડી કે માતાજીના વ્રત માટેની સ્પેશિયલ એક સાડી આવે જ છે આવી વ્હાઈટ અને રેડ એમ. તો આજે આ મેં અત્યારમાં જ મારા એ કપડાં પહેરી લીધા છે ને હાલો ફટાફટ મારું સ્થાપન કરી લઉં. હમણાં કીધું હતું એમ કે મારે માતાજીનું સ્થાપન ને એવું બધું કરવાનું છે. તો જો અહીંયા આપણે પાટલા ઉપર લાલ કપડું જો પાથરી લીધું છે અને માતાજીનો ફોટો રાખી દીધી, છબી રાખી દીધી છે. અહીંયા ચોપડી છે વાર્તાની કે આ પૂજા ને એવું બધું કરીને પછી આપણે વાર્તા વાંચી લેવું એમ. અને એ બધું જો લઈ લીધું છે. તો હાર બનાવ્યો છે કે અને બધા આમાં જો લાલ ફૂલ જ હોય, એટલે જો માતાજીના ફોટા છબીને અને આ શ્રીફળને કળશનો ચડાવવા માટેના હાર બનાવ્યા છે. પછી ફળ એ લાલ કલરના હોય એટલે જલદારું લઈ લીધા છે, 5 સોપારી લીધી છે અને ગમે વ્હાઈટ વસ્તુ જ પ્રસાદીમાં ધરવાની એટલે વ્હાઈટ પેડા લઈ લીધા છે અને કંકુ ને ચોખા ને એ બધું પૂજાની સામગ્રી લઈ લીધી છે. તો હું માતાજીનું સ્થાપન છે ને એ કરી લઉં. તો જો મેં માતાજીનું સ્થાપન છે ને મસ્ત કરી નાખ્યું છે અને હવે વાર્તા વાંચવાની બાકી છે, તો ફટાફટ વાર્તા પણ કરી લઉં અને પછી બીજું બધું કામ કરીએ. કેમ કે મારે સવાર સવારમાં રોજ બધું કામ તો થઈ ગયું હોય, શાક સંભારા એવું તો જો કે 9 થાય ને તો રોજ થઈ જ જાય છે, પણ આજે જો એવું બધું તો બાકી છે. અને જો 9 તો થવા આવ્યા છે, આ બધું કરી લીધું ને ત્યાં એટલો ટાઈમ વયો ગયો. તો હવે ફટાફટ વાર્તા કરીએ અને બીજા કામે વર્ગી જાય. જાય માતાજીનું સ્થાપન કરી દીધું છે, મેં કળશને જો અહીંયા હાર પહેરાવી દીધો છે, માતાજીની છબીને હાર પહેરાવી દીધો અને બધી જો પ્રસાદી ધરી દીધી છે. અને દીવો તો જો આપણે માતાજીનો અત્યારે ચાલુ રાખવાનો છે, માતાજીનું સ્થાપન કરીએ ત્યારથી અને 12 વાગ્યા સુધીનો જાગરણ હોય, એટલે આપણે રાતે 12 વાગ્યા સુધી જાગરણ કરીએ ત્યાં સુધી આપણો દીવો છે ને એ ચાલુ રાખવાનો હોય એમ. તો હાલો હવે ફટાફટ વાર્તા કરી લઈએ અને પછી બપોરે પાછો માતાજીને પ્રસાદ ધરાવવાનો હોય એટલે પ્રસાદનો શીરો ને એવો આપણે બનાવી નાખશું. તો જો અત્યારે બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું અને ઘડિયાળમાં 11:30 થઈ ગયા છે. તો મારે જો માતાજીના પ્રસાદ માટે શીરો બનાવવો છે કે રવો એમ. તો જો અહીંયા મેં ઘી લઈ લીધું છે, તો તે અડધું ઘી છે આપણે શેકવામાં નાખીને અડધું છે ને એ ઉપરથી નાખશું. ઘી તો આપણે પછી જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે આપણે ઓછું વધારે કરી શકીએ એમ. તો એટલો જો એક વાટકો એક રવો લીધો છે અને એમાં આટલી જ ખાંડ લીધી છે. આપણે થોડોક ગળ્યો કરવો હોય ને તો ખાંડ આનાથી થોડીક વધારે લઈ શકાય એમ. પણ મારે તો પછી જો બહુ ગળ્યો મને ભાવે નહીં અત્યારે, કેમ કે મારે ખાલી આ શીરો છે ને એનું જ એકટાણું કરવાનું હોય એટલે મેં માપે જ ખાંડ લીધી છે. જો આમ આપણે ઘીમાં નાખી દઈએ અને હવે થોડીક વાર આને ઘીમાં છે શીરાને શેકી લઈએ. અહીં જો ગરમ પાણી મૂકી દીધું છે, એટલે એ ગરમ પાણી છે ને આ શેકાઈ જાય ને પછી એમાં ગરમ પાણી નાખીને આપણે ઉપરથી ખાંડ નાખી દઈશું, એટલે આપણે ખાંડ સરસ મિક્સ થઈ જાય. અને થોડા કાજુના ટુકડા લઈ લીધા છે, તેને હમણાં ચાકાથી કટ કરી લો, એટલે ઉપરથી આપણે કાજુ નાખશું એમ. તો હવે ફટાફટ જો થોડીક વાર આને શેકી નાખીએ. તો થોડીક વાર આપણે એને થોડોક કલર ફેર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે એને શેકાવા દઈએ. અને પછી છે આ એમાં આપણે આ પાણી ને ખાંડ છે ને મિક્સ કરી દઈએ. એટલે કમસે કમ આને 10 મિનિટ તો આપણે 10-15 મિનિટ તો શેકાવા દઈએ. જેમ શેકાય ને એમ બહુ મસ્ત થાય, ન અને વ્યવસ્થિત ન શેકાય તો એકદમ શીરો છે ને ચીકણો થઈ જાય. એટલે આપણે એને થોડીક વાર શેકી લઈએ. તો જો આપણો શીરો છે ને બહુ મસ્ત શેકાઈ ગયો છે. અને હવે આપણે ગરમ પાણી કર્યું હતું ને એમાં આપણે નાખી દઈએ અને પછી ઉપરથી નાખી દઈએ ખાંડ. એકદમ મસ્ત છે આપણો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. અને આપણે ઉપરથી થોડુંક પાછું ઘી નાખી દઈએ એટલે સ્વાદ છે ને બહુ મસ્ત આવે. અને પછી આ કાજુના ટુકડા કર્યા હતા અને થોડાક આપણે કાજુના ટુકડા નાખી દઈએ અને પછી માતાજીને પ્રસાદ ધરાવી દઈએ. અને માતાજીને જો પ્રસાદ ધરી અને પછી હું બપોરે એકટાણું કરું ને એટલે આ શીરો જ મારે ખાવાનો, બીજું કંઈ તો ખાવાનું ન હોય, સફેદ વસ્તુને એવી જ ખાવાની હોય એમ. હું દર વખતે શીરો જ ખાઉં છું, એકટાણું એમ જ કરું છું. એટલે શીરો માતાજી પાસે બેસીને જ આપણે એકટાણું કરવાનું, એટલે સ્થાપન પાસે બેસી અને પછી એનું એકટાણું કરી લઈશ. જે આપણો મસ્ત શીરો છે ને બનીને તૈયાર થઈ ગયો છે. તો પહેલાં આપણે માતાજીની પ્રસાદી ધરાવી દઈએ. નજીક જો મારે વાડીનું ભાત બાંધવાનું છે, કેમ કે આજે અમારે વાડીએ નેંદવા માટેના મજૂર છે, એમ તો મારા મમ્મી જો સવારના વાડીએ વહી ગયા છે. તો હવે હું પહેલાં પ્રસાદ ધરી અને પછી વાડીનું ભાત બાંધી દઉં અને પછી હું પણ એકટાણું કરી લઉં. અને બહુ મસ્ત જો આપણો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. તો જો અત્યારે ઘડિયાળમાં 9 થઈ ગયા છે. 9 વાગે તો અમે ફ્રી થઈ જ ગયા હોય કા મીસુબેન?
હા.
હે, અને મીસુબેન તો આજ આખો દિવસ વ્લોગમાં આવ્યા જ નથી કા?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. જો આવી હું એને અત્યારે 9 થઈ ગયા છે, મેં જમી લીધું છે અને હું ને મમ્મી ટીવી જોઈએ છીએ.
અને આજ મારી મમ્મીનું જાગરણ છે એમ કે તો ખરા.
મમ્મીનું જીવંતિકા વ્રત છે આજ.
હા, એટલે આજે 12 વાગ્યા સુધીનું જાગરણ હોય કા? એટલે
બધા પછી બધા એને બેસવા આવશે ને અમે બધા વાતો કરીશું.
હા, તો બધા હમણાં પાડોશના બધા બેસવા આવશે કા મીસુબેન? હે, અને પછી અમે જાગરણ કરશું.
હા.
અને અત્યારે જો મમ્મી દીકરી બે જ છે એટલે ટીવી જોઈએ છીએ. અને મમ્મી આજ વાડીએ ગયા હતા ને એટલે થાકી ગયા છે તો એ હુઈ ગયા છે, નકર એ તો અમારા હારે જાગરણ કરાવવા લાગે કા મીસુબેનને તો હતું ત્યારે કરાવવા લાગ્યું હતું, પણ આજ તો એ થાકી ગયા છે ને એટલે કે આજ હું નહીં કરાવું એમ. તો જો અમે મીસુબેન અત્યારે બેઠા બેઠા ટીવી જોઈએ છીએ કા મીસુબેન?
હા, મને તો નીંદર આવે.
હે? હા, મીસુબેન એની ફૂલકા જેવી હતી ને તે નીંદર નથી આવતી, આજ નીંદર આવે છે. એમ ના હાલો, મને કરાવવાનું જાગરણ.
ના.
કા?
ના.
હે, તો સારું હાલો, અમે 12 વાગ્યા સુધી છે ને જાગરણ કરી લઈએ હવે. અને આ સાથે આજનો વિડીયો પણ અહીં એન્ડ કરીએ છીએ.
જો તમને મારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.